નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
આજરોજ દાહોદનીપડાવ શાળા મુકામે શાળા પ્રવેશોત્સવનું યોજાયું, જેમાં નગરપાલિકા ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા, એપીએમસીના વાઇસ ચેરમેન કૈલાશભાઈ ખંડેલવાલ, નગરપાલિકા કાઉન્સિલર દીપેશભાઈ લાલપુરવાલા, સંતોષબેન ખંડેલવાલ તથા વાલીગણ, શિક્ષકો તથા બાળકો ઉપસ્થિત રહ્યા.
પચીસ પ્રવેશ ઉત્સવના અંદર અત્રે પધારેલ અમારા દાહોદ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી વાઘેલા સાહેબ હસ્તે ઓગણપચાસ બાળકો અને કન્યા કેળવણીના અંદર ઓગણત્રીસમાં છવ્વીસ બાલિકાઓ, તેર છોકરાઓ સાથે બહુ આનંદથી ઉત્સાહભેર અમે પડાવ શાળા પ્રાથમિક શાળામાં ખૂબ ઉત્સાહથી પ્રવેશ ઉત્સવની ઉજવણી કરી. ગુજરાત સરકારે જે પ્રવેશ ઉત્સવ જે દિવસથી ચાલુ કર્યો તે દિવસથી આ પ્રવેશ ઉત્સવ એક ઉત્સવમાં, તહેવારમાં બદલી નાના ભૂલકાઓ સાથે બહુ આનંદથી દરેક ભૂલકાઓને પ્રવેશ ઉત્સવ આપી અને ખુશી વ્યક્ત કરી છે.